સુરતમાં ફરી બોગસ ડોક્ટરો પકડાયા છે. મગદલ્લામાં વગર ડિગ્રી ક્લિનિક ચલાવતા વધુ બે બોગસ ડોક્ટરોની ઉમરા પોલીસે મોડી રાત્રે ધરપકડ કરી છે, જેમાં 40 વર્ષની મહિલા ડોક્ટરનો પણ સમાવેશ થાય છે. બોગસ મહિલા ડોક્ટર પકડાઈ હોય તેવો આ પ્રથમ કિસ્સો છે. આ મહિલા જૂના મગદલ્લા ગામમાં એક ઘરમાં ક્લિનિક ચલાવતી હતી. તો તાજેતરમાં જ પોલીસે નકલી ડિગ્રીથી ક્લિનિક ચલાવતા 10થી વધુ નકલી ડોક્ટરોની ધરપકડ કરી હતી. આ પછી અસલી ડોક્ટરો પણ સતર્ક બન્યા હતા. ઉમરાની એક હોસ્પિટલના અસલી ડોક્ટરે પોલીસને જાણ કરી હતી કે તેમને ત્યાં આવતા દર્દીઓ જેમનો રેફરન્સ લઈને આવે છે તે ડોક્ટરો બોગસ છે. જેથી પોલીસે બંને સ્થળોએ તપાસ કરતા સ્પષ્ટ થયું હતું કે જૂના મગદલ્લામાં ઘરમાં ક્લિનિક ચલાવતા લલિતાબેન કૃપાશંકર સિંઘ અને મગદલ્લાના ભવાની સ્ટ્રીટમાં ક્લિનિક ધરાવતા 57 વર્ષીય પ્રયાગ રામચંદ્ર પ્રસાદ પાસે જરૂરી કોઈ ડિગ્રી હતી જ નહીં, છતાં તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી બોગસ પ્રેક્ટિસ કરી રહ્યા હતા. તો હાલ તો ઉમરા પોલીસે મોડી રાત્રે બંનેની ધરપકડ કરી છે અને બંને પાસે પોલીસે જરૂરી ડોક્ટર સર્ટિફિકેટ માંગ્યું હતું, જે બંને બોગસ ડોક્ટર પાસે હતા જ નહીં, જેથી પોલીસે બંનેની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.